પાલનપુર નગરપાલિકા સામે શાક માર્કેટમાં વેપારીઓએ રસ્તો બ્લોક કરી દેતા શહેરીજનોને હાલાકી. શાક માર્કેટમાં સવારના સમયે વેપારીઓ રોડને બાનમાં લઈ લેતા રાહદારીઓને પડી રહી છે હાલાકી. પાલનપુર શહેરમાં વર્ષો જૂના શાક માર્કેટમાં સવારના સમયે વેપારીઓ દ્વારા રોડ બ્લોક કરી દેવામાં આવતા અહીંથી પસાર થતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જોકે પાલનપુર શાક માર્કેટ નગરપાલિકાની સામે જ આવેલું છે, પરંતુ વેપારીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોય તેવું લાગી રહ્યું છે. જોકે મહત્વની વાત છે કે પાલનપુર નગરપાલિકા દ્વારા હાલમાં લાખો રૂપિયાનો ખર્ચો કરીને પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, પરંતુ સૌથી વધારે પ્લાસ્ટિકનો વપરાશ તો શાક માર્કેટમાં જ થઈ રહ્યો છે, પરંતુ પાલિકા તંત્ર વેપારીઓ સામે લાચાર હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર મામલે ચીફ ઓફિસરનું કહેવું છે કે વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ કાર્યવાહીની ખાલી વાતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દિવસભર પાલિકામાં મોટી સંખ્યામાં અરજદારો આવતા હોય છે, પરંતુ પાલિકામાં જવાનો જે માર્ગ છે ત્યાં શાકભાજી વેચતા વેપારીઓ પોતાનું સમાવી દે છે અને આખો રસ્તો બ્લોક કરી દે છે, જેને લઈને અહીંથી પસાર થતા સ્થાનિકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેથી નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આવા વેપારીઓ સામે કાર્યવાહી કરીને રસ્તો ખુલ્લો રહે તેવા પ્રયાસ હાથ ધરવામાં આવે તેવી હાલ તો શહેરીજનોની માંગ છે.
સાહેબ, નગરપાલિકાની સામે જ શાક માર્કેટ આવેલું છે, તો વહેલી સવારે વેપારીઓ દ્વારા આખો રોડ બ્લોક કરવામાં આવે છે અને પ્લાસ્ટિક પણ મોટા પ્રમાણમાં ત્યાં એકત્ર કરવામાં આવે છે. આમાં શું કાર્યવાહી કરશે?
તો નગરપાલિકા સામે જે શાક માર્કેટ છે તેમાં અવારનવાર નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિકની જપ્તી તથા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે. વારંવાર આ લોકોને ભેગા કરી અને તેમને સમજ પણ આપવામાં આવેલી છે, તેમ છતાં અમુક પ્લાસ્ટિકનો ઉપયોગ હજુ પણ ચાલુ છે. નગરપાલિકા પ્લાસ્ટિક મુક્તિ માટેના પૂરતા પ્રયત્નો કરી રહી છે. જુદી જુદી સંસ્થા સંસ્થાઓ સાથે મિટિંગ કરી અને તમામ નગરજનોને પણ આ અભિયાનમાં જોડી રહ્યા છીએ. અને જે નગરપાલિકાની આગળના શાક માર્કેટ જે શાક માર્કેટ છે એમાં ઘણા વેપારીઓએ તો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ પણ બંધ કરી દીધેલો છે. હવે આ જે ઈસમો હજુ પણ પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરે છે તેના ઉપર કાર્યવાહી નિરંતર ચાલુ છે અમારી, અને આગામી ટૂંક સમયમાં આનો પ્લાસ્ટિકનો ઉપયોગ સંપૂર્ણ બંધ થાય તેવા અમારા પ્રયત્નો છે.
સર, સવારમાં આખો રસ્તો બ્લોક કરી દે છે જે વેપારીઓ છે તે, બરાબર? એમની
સવારના જે અહીંયા આખું શાક માર્કેટ ભરાય છે અને વર્ષોથી વર્ષોથી અહીંયા શાક માર્કેટ ભરાય છે અને આખી એ સમસ્યા છે લાંબા સમયથી, પણ નગરપાલિકા દ્વારા અવારનવાર દબાણ હટાવવાની તથા રસ્તો ખુલ્લો કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. આગામી ટૂંક સમયમાં આ લોકોને કઈ જગ્યાએ શિફ્ટ કરવા તે મુજબના નિર્ણયો કરવામાં આવશે.